નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી પોતાની YouTube channel class sir એકેમાં. આજે આપણે આપણી શાળામાં આવેલ સ્વાધ્યાયન પોથીનો ભાગ ત્રણ, ધોરણ છમાં વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર પાંચ શરીરનું હલનચલનનું સોલ્યુશન કરીશું. તો ચાલો, પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. તો ચાલો, એક, નીચેનામાંથી કયા ભાગ આપણા શરીરના હલનચલનમાં મદદ કરે છે? એ અસ્થિઓ, બી ચામડી, સી સ્નાયુઓ, ડી અંગો. એ અસ્થિઓ અને સી સ્નાયુઓ, એટલે કે વિકલ્પ એક, એ અને સી. બીજું, નીચેનામાંથી કયા સાંધા અચલ છે? ઉપરનું જડબું. ત્રીજું, નીચે ત્રીજું, કોઈપણ અસ્થિને ગતિ પ્રદાન કરવા માટે કેટલા સ્નાયુઓએ સંયુક્ત રીતે કાર્ય કરવું પડે? બે. ચોથું, તમે તમારા માથાને ડાબી જમણી દિશામાં કયા સાંધાના કારણે ફેરવી શકો છો? ઉખડી સાંધાના કારણે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. પાંચમું, હલનચલન કોને કહે છે? તો કે આપણા શરીરના અંગો આપણે કોઈક કામ માટે હલાવીએ છીએ તેને હલનચલન કહે છે. દાખલા તરીકે લખવા માટે, દોડવા, કસરત કરવા વગેરે. પ્રશ્ન નંબર છ, પ્રચલન કોને કહે છે? સજીવની પોતાની જાતે એક સ્થળેથી બીજા સ્થળ સુધી જવાની ક્રિયાને પ્રચલન કહે છે. એક સ્થાનથી બીજા સ્થાન પર જવાની ક્રિયા. સાતમું, આપણે કોઈ વજનવાળી વસ્તુ ઉચકીને મૂકીએ છીએ ત્યારે સ્નાયુઓની સ્થિતિમાં શું ફેરફાર થાય છે? આપણે કોઈ કોઈ વજનવાળી વસ્તુ ઉચકી ઉચકીએ છીએ ત્યારે સ્નાયુઓ ખેંચાય છે અને ફરી મૂળ સ્થિતિમાં પાછા આવે છે. આઠમું, શું બધા સજીવો પ્રચલન કરે છે? ઉદાહરણ આપો. ના, બધા સજીવો પ્રચલન કરી શકતા નથી. ઉદાહરણ તરીકે વૃક્ષો. નવમું, ચિરાગભાઈને જાણવું છે કે આપણા પગને વાળવાની રીત આપણા હાથને વાળવાની રીતથી અલગ કેમ હોય છે? આપણા હાથમાં મિજાગરા સાંધા સાંધો આવેલો છે. આપણો હાથ આગળની તરફ વળી શકે છે પણ પગ પણ પાછળ વળી શકતો નથી. જ્યારે પગ આ પગ પાછળ વળે છે પણ આગળની તરફ વળી શકતો નથી.
દસમું, મિજાગરાના સાંધા ખલદસ્તાના સાંધા કરતાં કઈ રીતે અલગ છે? આકૃતિ દોરીને સમજાવો. આ મિજાગરા, આ ખલદસ્તા સાંધાનું એક મોડેલ છે. તમે આ રીતે મોડલ બનાવી શકો. આ ખલદસ્તા સાંધાનું આપણા શરીરમાં આવેલ સ્થાન છે અને આ ઘૂંટણના મિજાગરાનો સાંધો છે. તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે કેવી રીતે અલગ પડે છે. મિજાગરા સાંધો માત્ર એક જ દિશામાં હલનચલન કરી શકે છે, જ્યારે ખલદસ્તાના સાંધા આગળથી અવયવોનું હલનચલન ચારે બાજુએ વર્તુળાકાર થઈ શકે છે. અગિયાર, શહેનાજ બહેન વર્ગખંડમાં શરીરનું હલનચલન એકમ સમજાવી રહ્યા છે. બોલતી વખતે તેમનું નીચલું જડબું હલે છે. તે કયા પ્રકારનો સાંધો છે? આપણા મોંનું નીચલું જડબું મિજાગરાનો સાંધો ધરાવે છે. બારમું, હર્ષભાઈને પ્રશ્ન થયો કે શું હલી ના શકે તેવા સાંધા હોઈ શકે? હા કે ના? જો હા, તો આપણા શરીરમાં તે ક્યાં આવેલા હશે? આકૃતિ દોરો. તો આપણે કઈ આકૃતિ દોરી નાખવાની? ખોપરીની આકૃતિ. તમે કોઈ પણ એક દિશામાં આગળથી દેખાતા હોય અથવા આડી દેખાતા, પણ આપણે બને ત્યાં સુધી આ સાઈડની આ આકૃતિ દોરવી જોઈએ. જે સાંધા આગળ જોડાયેલ હાડકાનું હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધા કહે છે. ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધાઓ આવેલા હોય છે. તેરમું, અસ્મિતાબેને અનુભવ્યું છે કે માનવ શરીરમાં અંશતઃ હલન અંશતઃ ચલ સાંધા હોય છે. તેમને જાણવું છે કે અંશતઃ ચલ સાંધા કઈ કઈ જગ્યાએ જોવા મળે છે? માનવ શરીરમાં અંશતઃ ચલ સાંધા ગરદન, કાંડા, આંગળી, એડી, પગની આંગળી, પીઠ, કોણી અને ભુજાઓમાં આવેલા હોય છે. ચૌદમું, એક્સરે ચિત્ર કયા સંજોગોમાં લેવામાં આવે છે? તો કે શરીરના કોઈ અંગને આંતરિક ઈજા થાય તે બહારથી જોઈ શકતી નથી. ઈજા પામેલ ભાગને એક્સરે ચિત્ર લેવાથી તેમાં ફ તેમાં ફક્ત હાડકાનું ચિત્ર મળે છે. તે જોઈ ડૉક્ટર નક્કી કરશે કે કયું નિદાન કરાશે. આંતરિક ઈજા જાણી શકાય છે અને ઈલાજ કરાય છે.
પંદરમું, હાડકાં તેમજ સાંધાઓ વિભિન્ન પ્રકારની ગતિ કરે છે. આ હલનચલન માટે તેમને કોણ યોગ્ય બનાવે છે? કેવી રીતે? હાડકાં તેમજ સાંધાઓ વિભિન્ન પ્રકારની ગતિ કરે છે. આ મિજાગરાને લીધે શક્ય બને છે. હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના વાટકી જેવા ભાગમાં ગોઠવાયેલો હોય છે. આ પ્રકારના સાંધા બધી દિશામાં હલનચલન કરી શકે છે. સોળમું, નીતાબેનને પ્રશ્ન થયો કે શું ગતિ માટે હંમેશા હાડકાં તેમજ સ્નાયુઓનું આવશ્યકતા રહેલી છે? ઉદાહરણ સાથે સમજાવો. આપણા સીધા રાખેલા હાથને કોણી આગળથી વાળી ખભા સુધી લઈ જઈએ છીએ, ત્યાંથી મૂળ સ્થિતિમાં લાવીએ છીએ. આ ક્રિયા હાડકાં અને બે સ્નાયુઓની સંયુક્ત મદદ દ્વારા બને છે. સ્નાયુઓ સંકોચાઈ શકે છે, શિથિલતા પામે છે, તેમના વગર હાડકાની ગતિ કરી શકતા નથી. સત્તરમો પ્રશ્ન, નિસર્ગભાઈએ તેના ક્યારામાં અળસિયા અને સાપને ચાલતા જોયા, તો તેમને બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળે કે નહીં? ના, બંને પ્રાણીઓની ચાલમાં સામ્યતા જોવા મળતી નથી, કારણ કે સાપ તેના શરીરને વળાંક આપી વલયો બનાવે છે, જ્યારે અળસિયું સંકોચન અને વિસ્તરણ પામી ચાલે છે. અઢારમું, ગરિમાએ કબૂતર ઉડતું જોયું અને તેને આશ્ચર્ય થયું કે હું ઉડી નથી શકતી, પણ પક્ષી કેવી રીતે ઉડી શકે છે? તો કે પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે, શરીરમાં વાતાશયો હોય છે તથા શરીર પર પીંછાનું આવરણ હોય છે. શરીર હલકું અને ઉગ્ર ઉપાંગોમાં અગ્ર ઉપાંગોમાં પાંખોમાં રૂપાંતર પામેલું હોય છે, જે ઉડવા મદદ કરે છે. ખભાના હાડકામાં મજબૂત અને છાતીના અસ્થિઓ ઉડ્ડયન સ્નાયુઓના જકડી રાખવા રૂપાંતરિત રૂપાંતરિત આથી પક્ષીઓ હવામાં સરળતાથી ઉડી શકે છે. ઓગણીસ, વૈદિકે કાંકરિયા તળાવમાં બતકને તરતું જોયું અને તેને પ્રશ્ન થયો કે બતક પાણીમાં તરે છે, જમીન પર ચાલે છે અને ઉડી પણ શકે છે, આ બધું કેવી રીતે શક્ય બને? બતકના શરીરનો આકાર ધારારેખીય હોય છે, તેથી તે પાણીમાં તરી શકે છે. તેના અગ્ર ઉપાંગોનું પાંખોમાં રૂપાંતરણ થયેલું હોય છે, તેથી તે હવામાં ઉડી શકે છે અને તેના પશ્વ ઉપાંગોના હાડકાં ચાલવા માટે અનુકૂળ હોય છે. આ બધા અનુકૂલનોના લીધે બતક પાણીમાં તરે છે, હવામાં ઉડે છે અને જમીન પર ચાલે છે.
વીસમું, શું સાપ સીધી રેખામાં ગતિ કરે છે? સાપની ગતિ કયા પ્રકારની ગતિ કહેવાય? ના, સાપના શરીરમાં લાંબા કરોડ સ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા હોય છે, જે કરોડ સ્તંભ પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે. સાપ સળકીને ચાલે છે. ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી ઘણા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. આ સાપ આમ સાપ વક્ર ગતિએ જ ગતિ કરે છે તેમ કહેવાય. એકવીસ, તીર્થને જાણવું છે કે વજ્રકેશ શું છે? તે કયા પ્રાણીમાં જોવા મળે છે? વજ્રકેશ વાળ જેવી રચના ધરાવે છે, જે સ્નાયુઓ સાથે જોડાયેલ હોય છે. વજ્રકેશ અળસિયામાં જોવા મળે છે. બાવીસ, રહેમાને ગટરમાંથી વંદાને ચાલીને બહાર નીકળતો જોયો. તે પાંખો ફેલાવીને ઉડી ગયો. વંદાની ચાલ અને ઉડવા માટે જવાબદાર કારણો લખો. વંદાને ત્રણ જોડ પગ અને બે જોડ પાંખો હોય છે. પગ તેને ચાલવામાં અને પાંખો તેને ઉડવામાં મદદ કરે છે. વંદામાં વિશિષ્ટ સ્નાયુઓ આવેલા હોય છે. તે તેને ચાલવા, દોડવા, દિવાલ પર ચડવા, વિવિધ રીતે હલનચલન પ્રચલન કરવા સહાય કરે છે. ઉડે ત્યારે આ સ્નાયુઓ તેને ગતિ આપે છે. ત્રેવીસમું, જીતેશે અનુભવ્યું કે આપણે શરીરના કેટલાક અંગોને સ્વતંત્ર સ્વરૂપે બધી દિશામાં ફેરવી શકીએ છીએ. આવું શા માટે? આવા ભાગોના નામ આપો. જે સાંધામાં એક હાડકાનો દડા જેવો ગોળ ભાગ બીજા હાડકાના પોલાણવાળા ભાગમાં ગોઠવાયેલો હોય તો તે સાંધા બધી દિશામાં હલનચલન કરી શકે છે. આ સાંધા ખભા, ખભા આગળના હાડકામાં અને નિતંબના હાડકામાં આવેલ હોય છે. પ્રશ્ન નંબર ચોવીસ, યોગ્ય જોડકા જોડો. તો આપણે જોડકા કેવી રીતે જોડીશું? ગોકળ ગાય શું કરે છે? ગોકળ ગાય તો કે સ્નાયુ પગ ધરાવે છે. અળસિયું અનેક વલયોનું જોડાણ, તો કે અનેક વલયોનું જોડાણ. વંદો વિશિષ્ટ સ્નાયુઓ, વંદામાં શું હોય? વિશિષ્ટ સ્નાયુઓ. માછલી દ્રઢ સ્નાયુઓ. સાપ અનેક વલય બનાવે છે. તો આવી રીતે આપણે જે સામે આપ્યા છે એ રીતે આપણે લખવાનો પ્રયાસ કરીશું.
ચાલો, પ્રશ્ન નંબર પચીસ. અળસિયાને પગ હોતા નથી તો તે કેવી રીતે ગતિ કરે છે? તો કે અળસિયાના શરીરમાં હાડકાં હોતા નથી તેમજ તેને પગ હોતા નથી, પરંતુ અળસિયાના શરીરમાં સ્નાયુઓ હોય છે. અળસિયાનું શરીર અનેક વલયો એકબીજા સાથે જોડાવાથી બને છે. અળસિયા અસંકોચન અસંકોચન અને વિસ્તરણ વિસ્તરણ પ્રકારના પ્રાણી. તે નવ શરીરને આગળ વધારે છે. ચાલતા સમયે અળસિયું તેના શરીરના પશ્વ ભાગને ભૂમિ સાથે જકડી રાખે છે તથા આગળના ભાગને ફેલાવે છે. તેના પછી તે અગ્રભાગને ભૂમિ સાથે જકડી રાખે છે. તેના પશ્વ ભાગને મુલકો કરી દે છે. ત્યારબાદ શરીરને સંકો સંકોચિત સંકુચિત કરે છે તથા પશ્વ ભાગને આગળની તરફ ખેંચે છે. આનાથી તે કેટલાક અંતર સુધી આગળ ખસે છે. તેના તેના શરીરનો રસાવતો ચિહા ચિહ્નો પદ ચીકણો પદાર્થ તેને માટીમાં ચાલવા માટે મદદરૂપ થાય છે. વળી તેના કા કાળિયાઓના નાના નાના અનેક વજ્રકેશ આવેલા હોય છે. આ વજ્રકેશમાં શરીરમાંના તેની પકડને મજબૂત બનાવે છે. આ રીતે અળસિયું પગ ન હોવા છતાં ગતિ કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, પ્રવૃત્તિઓ. પોતાની આસપાસ મળતી બિનજરૂરી વસ્તુઓમાં વિદ્યાર્થીઓ જાતે સાંધાનું મોડલ બનાવી લાવે, તેને કાર્ય પદ્ધતિ તેમજ તેને તેમજ સમજાવે અને નોંધ કરે. પાઠ્યપુસ્તક સિવાયના કોઈપણ ચાર પ્રાણીના હલનચલનો હલનચલનનો અભ્યાસ કરી અહેવાલ નોટબુકમાં લખે. રચનાત્મક મૂલ્યાંકન કરશે અને શિક્ષક નીચે સહી કરશે. ઓકે, thank you બાળકો, આવજો.